હાલો ને, હાલો ને, ખાવાનું તૈયાર.
નથી જો.
એ મિત્રે રાખ્યો પાણીમાં.
એ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જસદણની બાજુનું પંખીના માળા જેવડું જસાપર ગામ, ત્યાં અત્યારે આવ્યા છીએ. અને મારા મમ્મીના પપ્પાના પપ્પાનું શ્રાદ્ધ છે, એ હરાજમાં હમણાં આવ્યા છે. પછી હમણાં ઓલ ઢીંગલી છે જીયાન શ્રી એના હે જીયાન છે ને એના મમ્મીના મમ્મીના પપ્પાના પપ્પાનું શ્રાદ્ધ. ના, મારા નાના અને આ છે એમના જમાઈ. આઈ એમ રાઈટ? ઇસકો આપને ઇસને તો કભી દેખા હોગા. હું ઝૂલે બેઠો તો દાદાગીરી કરીને પરાણે ઉતાર, મને કે ઉતાર, મારે ઈ ચકુસ. શું કહેવા માંગશો આપણી જનતાને? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલુ જ કર્યો નતો એમાં. આવો બધા રહ્યા એમ ને? ઓય, આવો આવો આવો. મહાદેવ, જય ભોળાનાથ. મજામાં?
અરે અરે, જય માતાજી, ભલું કરે પિતાજી.
ઓય, કોણે લીધા? બબે બબે ચશ્મા. Welcome, જય શ્રી કૃષ્ણ. ઓય ઓય, કોણ આવ્યું? હું આવી. Welcome.
Welcome.
તો સામું ન કહેવાનું હોય. હું welcome. આવો આવો કરો. હાલો હાલો, ગાડી રાખવી છે, ગાડી પાર્કિંગ કરવા દો. અંકિતા બોલાવે. પેલા પેલા સામાન લેવાનો પડશે. હા, બધા જમવામાં. હા, ઓને હાચવે. હા, એ મારા બાજુ બેઠે. હે જીયાન શ્રી, શું કરે? આમ ડોકું કઈ શું કરસ? ઓય વેદુ, શું ખાશો? મન દે ને લાડો. આ કોના ચશ્મા છે? પેલે તો ચશ્મા પેલે તો આલે પેલે. એ અરે વાહ, ઓહો, એ ઓહો, મસ્ત લાગ્યો, મસ્ત મસ્ત. આ કોણ છે? સીજા સીજા છો?
જો આમ જોતો જ્યાં છે, આમ જોતો, પહેરતો પહેરતો ચશ્મા પહેરતો.
કેવું શું કે મને આ જોઈશ તારે?
એ લે. ક્યાં છે તે ઘર તારું? ક્યાં છે? પાટલી શેરી.
જો પાછલી શેરીમાં.
What is meaning of the Jiyan છે કે છે what is meaning of the પાટલી શેરી? કે તો જીયાન શ્રી વોટ બોલ, વોટ what is બોલ તો મિનિંગ ઓફ the પાટલી શેરી.
શું થાય પાછલી? આખું બોલ હવે. What is the meaning of પાછલી શેરી?
આખું બોલ હવે.
બોલ તો, બોલ.
આ કોણ આ કોણ છે? આ કોણ છે? વાહ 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 યાન જિંગલ.
આમ રે. અઈ જાવું હે ને હમણાં મીનાબા આવે ત્યારે.
ક્યાં મીનાબા ક્યાં છે?
મીનાબા ક્યાં રહે છે ખબર?
એ વેદુભાઈ, બે માંથી મારો દીકો કોણ છે?
ઈ જોઈશ.
કોણ કોણ?
બહુ ન પર, નકર તૂટી જાય.
બહુ બદલાવ્યા એ તો પણ
જો અહીંયા રાખ, જો અહીંયા, જો રાખ દે.
બાજત જો બે બે ને આખા જોશમાં જોતા, બે ને ક્યાંથી કાઢવા?
ક્યાં પડ્યા? હાલ હાલ, નવા આપું હાલ.
જ્યાંથી દઈ દે કે નથી દેવા કા એને બોલાય તો વેદુ અહીંયા આલ. ઓય આ તો સુપરમેન થઈને આવ્યો.
બધા બધા
બધા બધા એક બધા જો ગયો રોતો રોતો.
તો લાવ હું સંતાડી દઉં, સંતાડી દઉં. લો નથી દેવા.
ફોન નો કવર તો હારો છે, કોનો છે? એ ચશ્માનો તિરસ્કાર કરે છે.
એ એ નો ત્યાંથી નહીં ખુલે.
એક ફ્રીજ ખોલેલો બધા બે ને ખોલવાનો.
અહીંયા થકી બે બંધ કરી દે. જ્યાં છે ક્યાં ગયા?
આ ચશ્મા છે ને નથી જો.
નથી જો, કે તો નથી જો.
કોણ લઈ ગયો?
કોણ લઈ? કોણ દીદી? અંકિતા દીદી.
દીદીને બોલાયો, દીદીને બોલાયો, જા દીદીને બોલાયો.
ઓલી ઓલી
એ તું શું કરે ન્યા?
હુઈ જા ન્યા, અહીંયા હુઈ જા. હા કરતો. ક્યાં એ કોણ લઈ ગયું? એને એમ કીધું હંતાડી દે, નોને એમ કીધું હંતાડી દે. નહીં પણ કોણ લઈ ગયું એ કે છે. ઈ આખિર ક્યાં ગયા?
અહીંયા હોતી કાંઈ નહીં ને.
આઈ
ઓય ન્યા હુઈ જવું છે તારે? ગોદડું આપો કા? તુમ કિસકા દીકા હો?
બોલ.
તારા પપ્પા આવી રીતના કરતા હોય એટલે તું કરસ ને. હું છો ન્યા? હે
પપ્પા મમ્મા નહીં.
એ કોનો? તો મિત્રો થઈ ગયો છે બપોર વચ્ચો અને આ એ તમે તણે શું કરો અહીંયા? એ અહીંયા આવો તો, અહીંયા આવો તો. હાલો હાલો, શું કરો?
સ્ટોરીઓમાં જ રહ્યા. એમાં સ્ટોરી મેળકાણીને બતાડવાનું હોય કે કેટલો પ્રેમ છે આમાં ત્રણેયની વચ્ચે. ફ્રી રોસ્ટિંગ, મારો મારા રોસ્ટિંગ ના રૂપિયા છે, આ તમને ફ્રી રોસ્ટિંગ કરીને આપું છું. હું હા ને રેવા દ્યો. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ, જોઈ લ્યો ગામની ભાદર જોવા. આમ બધા ભાંડેડાઓ, what is meaning of the ભાંડેડાઓ? તો જોઈ લ્યો ભાદર આમ વહેતી ધારા અત્યારે વહી રહી છે. શું કે મિતુભાઈ, ક્યારે તમે પધાર્યા અહીંયા?
તો હમણાં બપોરે હમણાં હમણાં આવ્યા જ અમે પાંચ વાગે રોંઢે.
એવું છે. જોઈ લ્યો ભાદર તો જો પણ વહી રહી છે. એ રિવેશ રિવેશ હો
પડી જાય.
છે બાપા, હું વિડીયો ઉતરે છે. કિરીટ કાકા જય સિયારામ.
ભાઈ જય સિયારામ મહાદેવ.
મહાદેવ મહાદેવ. હું ફોટા પાડવા એમ ને?
હા
એ વેદુ, એ હું ક્યાં આવ્યા? એ આ હું.
હાલે આન રાખ.
Hi, hello, how are you?
Hi. Hello. How are you?
I am fine.
I am fine. What are you doing?
ઓલો ધૂલો ક્યાં ભાગ્યા? ચાલુ રહે ને. શું કરવું હે? શું કરવું? શું કરવું?
ફોટો પાડવો હતો.
ફોટો પાડો તો લોગ લાઈક કરી દેજે એટલે ફોટો પડશે.
લાઈક કરી દો.
પાકું પાકું કરી દે.
આમ કે દે કેટલી લાઈક આવશે
જો બધા બધા જન લોકો બેઠા જો.
ટાર્ગેટ ટાર્ગેટ કેટલી લાઈક?
હલકાઈ ની બગડાટી બોલી છે. ફોટા ફોટામાં ગઈ વાર તો કિરિયાણે ઉભલાણો ભાદરમાં ઈ.
ઘણી વાર ટ્રેક્ટર આવે ને ઘણી વાર ગાડીઓ આવે ને.
ફાધર થોડા વેતા પાણી. ફાધર લાવો, પાડી દો, પાડી દો.
દરિયો હે દરિયો.
એ વેદુભાઈ
પાડ દે ને ફોટા.
કેના ફોટો પાડવો? હાલ હાલ આપણો પાડીએ. આ વૈદી ઓય
તારામાં
પણ આમ ન સમજતા. હાલે વૈદી હાલો હાલો હેઠ ઉતરો હાલો. તો મિત્રો કોઈ આવામાં નથી સમજતા.
આમ કરે
મારી નાખ દે ભાઈ. હાલો ધોળો હાલો.
મેં અહીંયા vlog vlog vlog.
આ શું હે
હાય ભાઈ દે.
હું તને શું કહું, આપણે નથી જવું, જવું છે ના અહીંયા
કે હાલ કા જાવું જ પડશે જ ને. ના ના
હા હાલો હાય હાલો ને હાલો ને ખાવાનું તૈયાર થઈ ગયું.
મજા આવે. હું બનાવ્યું છે ભાઈ?
સાપરી શાક. હાલો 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 હાલો
ભાઈ અહીંયા હું થોડીક પેલા ભૂખ લગાડી દઈએ ને.
હવે કોક ડૂબકી મારો. હાલો
હાલો મેં ચાલ પણ
તું ભાઈ કેટલું ઊંડું છે આમ.
અંકિતા અંકિતા એ અંકિતા એ મિત્રે નાખ્યો પાણીમાં.
એ
આ ભાઈજી.
ભાદર તારા વહેતા પાણી પિક્ચર ભાદર કે મચ્છુ તારા છે કા? મચ્છુ તારા વહેતા પાણી. તો મિત્રો અત્યારે અમને અત્યારે ફોન ઉપર ઉપર આવ્યા થયા છે. તમે હાલો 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 જલ્દી હાલો, કારણ કે ખીજાણા છે અહીંયા. અમારે ગેંગ રાહ જોઈને બેઠે છે. જોજો વાહનો દોડે એકાદું. મિતુભાઈ તમને ફોન આવ્યો છે કોઈનો?
નહીં હો.
હા, હમણાં હું તને છે ને વિડીયો કટકા મોકલું, મને એક વિડીયો મોકલી દેજે.
જોઈ લો અત્યારે ચેકિંગ ઉપર નીકળ્યા છે.
ગયા ને હું વાતકમાં મોકલીશ.
ચેકિંગ.
હું તમે કઈ કહેવા માંગશો નહીં, કાંઈ નથી કેવું, રહેવા દો.
નહીં હો.
ખબર યાદ આવ્યું? જસાપર ગામ મોક્ષ ધામ બન્યા રહ્યો વ્લોગમાં.